નમસ્કાર દર્શક મિત્રો, સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરાના કરજણ તાલુકાના નેશનલ હાઈવે નંબર અડતાલીસ પરના હલદરવા ગામ નજીક ટ્રક અને બાઇક વચ્ચે અકસ્માત સર્જાતા ભાઈ તથા બહેનના કરુણ મોત નિપજ્યા.
વડોદરાના કરજણ તાલુકાના નેશનલ હાઈવે નંબર અડતાળીસ પર હલદરવા ગામ નજીક ટ્રકમાં બાઇક ઘૂસી જતા બાઇક પર સવાર ભાઈ અને બહેનના કરુણ મોત નીપજતા ભારે અરેરાટી વ્યાપી જવા પામી હતી. પોલીસ સૂત્રોમાંથી પ્રાપ્ત માહિતી અનુસાર એક ટેકનિકલ ખામીને કારણે રોડ ઉપર બંધ હાલતમાં પડેલી ટ્રકની પાછળ ધડાકાભેર બાઇક સવાર ભાઈ બહેન ઘૂસી જતા જીવલેણ ઈજાઓને પગલે ભાઈનું ઘટના સ્થળે જ્યારે બહેનનું સારવાર દરમિયાન કરુણ મોત નીપજતા પરિવારમાં ઘેરા શોકની લાગણી પ્રવર્તી ગઈ. પાલેજ ખાતે જહાંગીર પાર્ક ખાતે રહેતા વસીમ યુસુફભાઈ મંસૂરી, જેમની ઉંમર વર્ષ બાવીસ અને તેમની પરિણીત બહેન સાહિસ્તા, બંને ભાઈ બહેન ભરૂચ ખાતે આવેલ અશોક લેલન કંપનીમાં નોકરી કરતા હતા અને મોટરસાયકલ લઈને અપડાઉન કરતા હોવાનું જાણવા મળેલ છે. નિત્યક્રમ મુજબ બંને ભાઈ બહેન મોટરસાયકલ પર ભરૂચ નોકરી અર્થે જવા નીકળ્યા હતા. તે દરમિયાન નેશનલ હાઈવે નંબર અડતાળીસ પર કરજણ તાલુકાના હલદરવા ગામ નજીક આવેલ ઇસ્મુ પાર્ટી પ્લોટની સામે વડોદરાથી ભરૂચ ટ્રેક ઉપરથી પસાર થતી વેળાએ ટેકનિકલ ખામીને કારણે રોડ ઉપર બંધ હાલતમાં ઊભી રહેલી એક ટ્રકની પાછળ ધડાકાભેર બાઇક અથડાઈ હતી, જેને પગલે બાઇક ચાલક વસીમને શરીરે જીવલેણ ઈજાઓ પહોંચતા તેનું ઘટના સ્થળે કરુણ મોત નીપજ્યું હતું. જ્યારે બાઇક પાછળ બેઠેલી બહેન સાહિસ્તા મોઇન મંસૂરી, જેમની ઉંમર વર્ષ ચોવીસ ને માથાના ભાગે ગંભીર ઈજાઓ થતાં પ્રથમ ભરૂચ સરકારી દવાખાને અને વધુ સારવાર અર્થે વડોદરાના એસએસજી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, જ્યાં તેણીનું સારવાર દરમિયાન મોત નીપજતા પોલીસે અકસ્માત મોત હેઠળ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. અકસ્માતે મોતની ઘટનાની જાણ થતાં પાલેજ જહાંગીર પાર્ક સહિત સમગ્ર ગામમાં ઘેરા શોકની લાગણી વ્યાપી જવા પામી હતી. દફનવિધિ પાલેજ કબ્રસ્તાન ખાતે સંપન્ન કરાઈ હતી. અકાળે અકસ્માતે મોતને ભેટેલા બે સગા ભાઈ બહેનના જનાજાઓ ઉઠતા સમગ્ર વિસ્તારમાં લોકોમાં ભારે ગમગીની વ્યાપી જવા પામી હતી.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.